છેલ્લા કેટલાક સમયથી સાયબર ફ્રોડના ગુનાઓ વધવા લાગ્યા છે, જેમાં ગઠિયાઓ નાગરિકોના ખાતામાંથી રૂપિયા ઉપાડી બીજા ખાતામાં ટ્રાન્સફર કરી લેતા હોય છે. ત્યારે kheda જિલ્લા એસપીએ છેતરાયેલા નાગરિકોના ફ્રીઝ થયેલા નાણાં ઝડપથી તેમને મળી રહે તેવા પ્રયત્નો હાથ ધર્યા હતા. સાયબર ક્રાઇમે 52 નાગરિકોના રૂપિયા 44 લાખ પરત આપવા માટેની કામગીરી હાથ ધરી છે. પોલીસે નાગરિકોને તેમના રૂપિયા પરત આપવા માટે કોર્ટમાંથી હુકમો મેળવીને જે તે સ્ટેટ બેંકમાં રહેલ નાગરિકોના રૂપિયા ટૂંક સમયમાં પરત મળે તેવી કામગીરી કરી રહી છે.
અને એના એકાઉન્ટમાંથી ઉપડી ગઈ અને બીજાના એકાઉન્ટમાં જો જમા થઈ ગઈ હોય, આરોપીના એકાઉન્ટમાં અથવા તો આરોપીને મદદ કરનારના એકાઉન્ટમાં, તો તાત્કાલિક જ્યારે એ લોકો અમારો સંપર્ક કરે તો અમે અને સ્ટેટ સાયબર સેલ બંને સારી રીતે કોઓર્ડિનેશનથી એ એમાઉન્ટ ફ્રીજ કરાવતા હોઈએ છીએ. અને એ એમાઉન્ટ kheda સાયબર પોલીસ સ્ટેશનની વાત કરું તો છેલ્લા આશરે એક વર્ષની અંદર 44 લાખ રૂપિયા જેટલી અને એના 52 જેટલા લોકો વિક્ટીમ બન્યા હતા એવા લોકોની એમાઉન્ટ ફ્રીજ કરવામાં આવેલી છે અને આગળ કાર્યવાહી કરી અને જે આરોપીના એકાઉન્ટમાં જે એમાઉન્ટ ફ્રીજ થઈ છે એ વિક્ટીમના એકાઉન્ટમાં એને પાછી આપવામાં આવશે. પરંતુ આ બાબતમાં મારી ખાસ રિક્વેસ્ટ એ છે કે સાયબર ક્રાઇમની અંદર વ્યક્તિ જાગૃત બને એ ખૂબ જ અગત્યનું છે, કારણ કે જો વ્યક્તિ જાગૃત હશે તો ક્રાઇમનો ભોગ નહીં બને. પરંતુ કદાચ ક્રાઇમના ભોગ બની ગયા તો એ બાબત પણ ખૂબ અગત્યની છે કે જેટલા જલ્દી હેલ્પલાઇનનો સંપર્ક કરવામાં આવશે, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો જેટલો જલ્દી સંપર્ક કરવામાં આવશે એટલા જ એમના પૈસા પાછા આવવાની શક્યતાઓ વધી જશે.
તાપીના વ્યારામાંથી પસાર થતી ઉકાઈ ડાબા કાંઠા નહેરમાં નગરપાલિકાનું ટ્રેક્ટર સવારે ખાબક્યું હોવાના અહેવાલ.